ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ દોસ્તો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. એન્ડ કેમ છો બધા? બધા મજામાં જ હશો? તો આપણા વિડીયોમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. સવારમાં અમારે તો મોર્નિંગમાં મસ્ત જો વરસાદની રમાસટ્ટા બુલી ગઈ છે અને આપણે મૂક્યો તો બ્લોગ તો બધા જોઈ નાખ્યો જશે ફાઇનલી, કારણ કે યુટ્યુબ ફેમિલીમાં બધાનો સપોર્ટ સારો છે. એન્ડ અત્યારે મોર્નિંગ મોર્નિંગમાં તો મારો વરસાદ પણ આવી ગયો છે અને આજે મસ્ત રીતે વાવણી પણ કરવા જવાની છે. હવે જોઈએ વાડીએ જવાનું થાય છે કે નહીં, તો વાડીએ જાશું તો ત્યાંનો પણ નજારો બતાવીશ. તો ચાલો, પહેલાં તો મોર્નિંગમાં આપણે બધાને નાસ્તો કરવા જોઈએ એટલે નાસ્તો કરી લેશું. અને વાગવામાં આવ્યા છે, કેટલા વાગી ગયા છે? સાડા છની માથે કંઈક પાંચેક મિનિટ થઈ ગઈ છે. આજે નાસ્તો મારે બહુ વહેલો છે, અથવા તો સાત વાગ્યા અથવા તો આઠથી સાડા આઠ સુધીમાં મારે નાસ્તો કરવાનો હોય, તો એવું બધું ચાલે છે. તો ચાલો, મોર્નિંગમાં પહેલાં મસ્ત નાસ્તો કરી લઈએ. તો યુટ્યુબ ફેમિલી તમે પણ આવો નાસ્તો કરવા. જો મોર્નિંગમાં મસ્ત નાસ્તો કરવા બેસી ગયા છે. મોર્નિંગમાં છે વઘારિયા, ચા ને અથાણું ને એવું બધું છે. અથાણું થોડું જ લીધું હતું. આ રીતનો મસ્ત નાસ્તો કરવા બેસી ગયા. સવારમાં અમારે તો મોર્નિંગમાં મસ્ત જો વરસાદની રમાસટ્ટા બુલી ગઈ છે અને આપણે મૂક્યો તો બ્લોગ તો બધા જોઈ નાખ્યો જશે ફાઇનલી, કારણ કે યુટ્યુબ ફેમિલીમાં બધાનો સપોર્ટ સારો છે. એન્ડ અત્યારે મોર્નિંગ મોર્નિંગમાં તો મારો વરસાદ પણ આવી ગયો છે અને આજે મસ્ત રીતે વાવણી પણ કરવા જવાની છે. હવે જોઈએ વાડીએ જવાનું થાય છે કે નહીં, તો વાડીએ જાશું તો ત્યાંનો પણ નજારો બતાવીશ. તો ચાલો, પહેલાં તો મોર્નિંગમાં આપણે બધાને નાસ્તો કરવા જોઈએ એટલે નાસ્તો કરી લેશું. અને વાગવામાં આવ્યા છે, કેટલા વાગી ગયા છે? સાડા છની માથે કંઈક પાંચેક મિનિટ થઈ ગઈ છે. આજે નાસ્તો મારે બહુ વહેલો છે, અથવા તો સાત વાગ્યા અથવા તો આઠથી સાડા આઠ સુધીમાં મારે નાસ્તો કરવાનો હોય, તો એવું બધું ચાલે છે. તો ચાલો, મોર્નિંગમાં પહેલાં મસ્ત નાસ્તો કરી લઈએ. તો યુટ્યુબ ફેમિલી તમે પણ આવો નાસ્તો કરવા. ફાઇનલી આપણે મસ્ત મજાનો નાસ્તો થઈ ગયો છે ઓલરેડી. તો ચાલો, મસ્ત પૂર્તિ આવી ગઈ છે આપણામાં. તો આજે તો ભાઈ હવે ખેતરે જવાનું કહેતા હતા મારા પપ્પા કે હાલ આજે ફર્સ્ટ ડે અમારે શું કહેવાય કપાસિયાને એવું સોંપવાનો હતો, એટલે આપણે બહુ કાંઈ ખેતી બેતી કરતા નથી, પરંતુ શીખવા જવાની છે. તો ચાલો, આજે કપાસિયા સોંપવા કદાચ જાઉં તો તમને ત્યાંનો ખેતરનો પણ નજારો બતાવીશ, પપ્પાની લઈ જાય તો. બહુ ફાઇનલ તો ખબર જ છે, નહીં જ લઈ જાય મને. પછી હાંજે ટાટિયા દુખે તો કોણ કસરાવે? એટલે હે ને ફાઇનલ તો જવાનું નથી જ કદાચ, પણ લઈ જાય તો હું તો કઈ બે ત્રણ વાર પપ્પા લઈ જાઓ લઈ જાઓ. ઓલરેડી અગાઉ ટાટિયા દુખે તો ક્યાંથી હું જાય, મને તો એ પણ થાય છે. એન્ડ મમ્મી મારા અત્યારે મૂળમાં મમ્મીની ગાડી નથી, તો પેલા નાસ્તો કરી લે બધા હારે, એટલે મારે તો થઈ ગયો છે. તો પાછા વ્લોગમાં મળશું. ઓકે, તો ફાઇનલી હું વાત કરતી હતી, જો આ પપ્પાની બધાએ મસ્ત વાવણી કરવાનું વ્યવસ્થિત ટ્રેક્ટર રેડી કરી નાખ્યું છે. તો અમારે મસ્ત મજાની વાવણી થશે અને આપણું મોર્નિંગનો ડેલી બતાવવા મજા આવે છે. આપણો મસ્ત વડલો, આપણા હિંચકા, મસ્ત મોર્નિંગ થઈ ગયું છે. જો જોઈ શકો હો, આંગળીમાં મસ્ત મજાનો પોપટ પાર નાખ્યો હોય સવાર સવારમાં મેં, તો એ તો ચાલ્યા કરે. ફાઇનલી હું છું ઉદાસ, તો મને આજે કંઈ મજા આવતી નથી, કારણ કે વિડીયો કોઈ મારા જોતા નથી. એન્ડ જો બધા જે જોવે છે એ પણ મસ્ત મજાના સ્કીપ કરી કરીને જોઈ નાખે વિડીયો. તો ફાઇનલી હું જેટલાના વિડીયો જોઉં તમને બધાને ટાઈમ પણ મોકલી દઉં, તો પ્લીઝ તમે વિડીયો જોતા રહ્યો આપણા હવે. એન્ડ આવો નવો ચાલશે તો કાંઈ મારું ભેગું થવાનું નથી. મસ્ત મેં જો ભજન લખ્યું હોય તો ચાલો હું તમને બધાને મસ્ત ગાઈને પણ સંભળાવું. રેડી? તો આપણો રાગ ને બધું કેવું છે એ પણ તમે મસ્ત કમેન્ટમાં કહેજો. ચાલો આજે આપણે મસ્ત સત્સંગનું મસ્ત તમને સોંગ સંભળાવું, તો બી કન્ટિન્યુ વ્લોગમાં રેજો. ફરે હાથમાં એનું મન ફરે સંસારમાં, માળા ફરે હાથમાં એનું મન ફરે સંસારમાં, માળા મણકા શું કરે એનું મન ફરે સંસારમાં, અરે માળા મણકા શું કરે એનું મન ફરે સંસારમાં. ગંગા નાયા જમના નાયા નાયા નિર્મળ નીરમાં, ગંગા નાયા જમના નાયા નાયા નિર્મળ નીરમાં, એમાં મનના મેલા રહી ગયા, એમાં ગંગા મૈયા શું કરે, તમે મનના મેલા રહી ગયા, એમાં ગંગા મૈયા શું કરે. હવડા તિલક તાણે ભક્તિના દેખાવ કરે, આડા હવડા તિલક તાણે ભક્તિના દેખાવ કરે, ભગવો પેરી ભીખ માંગે એમાં સુખડ ચંદન શું કરે, અરે ભગવો પેરી ભીખ માંગે એમાં ચંદન સુખડ શું કરે. પૈસા લઈને મંદિર હાલ્યા દર્શન કરી પાછા વળ્યા, પૈસા લઈને મંદિર હાલ્યા દર્શન કરી પાછા વળ્યા, અરે મારી તારી બહુ કરે એમાં ભગવાન બેઠા શું કરે, અરે મારી તારી બહુ કરે, એમાં ભગવાન બેઠા શું કરે? ચડાવે લોટા વાતું નારે કરે ગોટા, શિવજીને ચડાવે લોટા વાતું નારે કરે ગોટા. અભિમાનમાં બહુ ફરે, એમાં ભગવાન બેઠા શું કરે? અરે અભિમાનમાં બહુ ફરે, એમાં ભગવાન બેઠા શું કરે? ની યાત્રા કરે, ગિરનારનો ડુંગર ચડે, માયા મમતા છૂટે નહીં, એમાં ભગવાન બેઠા શું કરે? માળા ફરે હાથમાં, મન ફરે સંસાર, એમાં માણા મણકા શું કરે? એનું મન ફરે સંસારમાં. મેં મસ્ત સોંગ ગાયું છે, તો કોમેન્ટમાં તમારે બધાને મસ્ત જણાવવાનું છે. અને આ ભજનમાં ઘણું બધું સમજવા જેવું છે, સમજાય તો પ્લીઝ કમેન્ટમાં કહી દેજો અને લાઈક આપવાનું ભૂલતા નહીં. અને વીડિયો કેવો બન્યો એ પણ કહેજો, અને વિડીયોમાં કાંઈ પણ ભૂલ હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને અવનવા વીડિયો આપણા આવતા રહેશે, એટલે તમારે બધાને મારા વીડિયો જોતા રહેવાના. તો વિડીયોને આપણે બિલકુલ અહીંયા જ એન્ડ કરશું. તો બધાને રાધે રાધે, હર હર મહાદેવ, જય માતાજી અને બધાને હર હર મહાદેવ.